વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિષયની અંદર આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર જે તમારો નવો અભ્યાસક્રમ છે 2024 આધારિત, એની અંદર ગુજરાતીના સ્વાધ્યાયપોથીની અંદર જે ચેપ્ટર નંબર 5 જે છે, તમે સાપથી ડરો છો કે, જયંતભાઈ પટેલનો આ પાઠ છે, તો એનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. તો જોઈએ, પહેલો સાચા વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. એમાં પહેલો, સોનલના ભાભી પાણિયારા પર કોનું ચિત્ર આલેખતા હતા? તો આવશે સી, નાગનું. બીજો, ભાભીએ નાગને શેનું નૈવેદ્ય ધર્યું હતું? તો આવશે બી, કુલેરનું. ત્રીજો, નાગપંચમી એટલે કઈ પાંચમ? તો થશે બી, શ્રાવણ માસની અંધારી પાંચમ. ચોથો, આપણા દેશમાં આશરે કુલ કેટલા પ્રકારના સાપ છે? તો આવશે ડી, 216 પ્રકારના. પાંચમો છે, પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? તો આવશે ઓપ્શન ડી, તક્ષક. છઠ્ઠો છે, સાપ કેટલા દિવસના ગાળે કાંચળી ઉતારે છે? તો આવશે બી, 72થી 210 દિવસના ગાળે. સાતમો છે, સાપનું કયું અંગ ઘ્રાણેન્દ્રિયનું કામ કરે છે? તો આવશે સી, જીભ. આઠમો છે, સાપને નીચેનામાંથી કયું અંગ હોતું નથી? તો આવશે ઓપ્શન એ, કાન. નવમો છે, નાગણ એક સાથે કેટલા ઈંડા મૂકે છે? તો આવશે ડી, 50થી 55. હવે જોઈએ બીજો, ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલો, સોનલને ખાલી જગ્યા બહુ ભાવતી? તો આવશે કુલેર. બીજો, ભાભી નાગપાંચમના ખાલી જગ્યામાં બાજરીનો રોટલો એક વાર ખાશે? તો નાગપાંચમના એક ટાણામાં. ત્રીજો, ખોદે ઉંદર અને ભોગવે ભોરિંગ. ચોથો, નળ દમયંતીની વાર્તામાં ખાલી જગ્યા સાપની વાત કહે છે? તો આવશે કર્કોટક. પાંચમો છે, જળકમળ જાળી અને બાળ આ કવિતામાં ખાલી જગ્યા નામનું નામ નાગનું નામ આવે છે? તો આવશે કાલિય નાગનું. છઠ્ઠો, સાપનું સરેરાશ આયુષ્ય ખાલી જગ્યા વર્ષનું ગણાય છે? તો આવશે 25 વર્ષનું. સાતમો, સાપ કાંચળી ઉતારે એમ ખાલી જગ્યા રાજાએ વૈભવનો ત્યાગ કર્યો? તો આવશે ગોપીચંદ રાજાએ. આઠમો, મુંબઈની ખાલી જગ્યા ઇન્સ્ટિટ્યૂટમાં સાપના ઝેરનો અભ્યાસ થાય છે? તો આવશે હાફકિન. નવમો, અજગર ખાલી જગ્યા મહિના સુધી ભૂખ્યો રહી શકે છે? તો અજગર 8 મહિના સુધી ભૂખ્યો રહી શકે છે. દસમો છે, ખાલી જગ્યા માણસ જાતનો મિત્ર છે? તો આવશે સાપ એ માણસ જાતનો મિત્ર છે. નેક્સ્ટ આગળ વધીશું. વિધાન હકીકત હોય એની સામે હા અને જો માન્યતા હોય તો એની સામે ના. તો પહેલો, સાપ દૂધ પીવે છે? તો હા. સાપને બે જીભ હોય છે? તો ના. નાગનો મણી બહુ કિંમતી હોય છે? તો ના. આ પણ એક માન્યતા જ છે, હકીકત નથી. ચોથો છે, સાપ કરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે? તો ના. પાંચમો, સાપ પૂરેપૂરી કાંચળી ન ઉતારી શકે તો માંદો પડી જાય છે? તો આવશે હા. છઠ્ઠો, બધા સાપ ઝેરી હોતા નથી? હા. સાતમો છે, સાપ બહુ દૂર સુધી જોઈ શકે છે? તો આવશે ના. આઠમો, સાપને કાન હોતા નથી? તો આવશે હા.
નેક્સ્ટ ચોથો છે, સોના આવું કોને પૂછે છે અથવા તો કહે છે? ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આળેખે છે? તો આ તેની બાને કહે છે. બીજો, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? તો આ તેના ભાઈને કહે છે. ત્રીજો, મને તો નાગની વાતો સાંભળવીને બહુ બીક લાગે છે, તો આ તેના ભાઈને કહે છે. ચોથો, તો મદારીના મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી, તો આ પણ તેના ભાઈને કહે છે. અને મિત્રો, ધોરણ 6ના વિષય ગુજરાતીના સ્વાધ્યાય સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિષયોના સ્વાધ્યાય જોઈ શકો છો. અને ધોરણ 7ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પાઠમાં છે જોડકા જોડવાના છે, ઘટના અને સોનલની ક્રિયા. પહેલો છે, ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આળેખતા હતા, તો આવશે બ, સોનલને અચરજ થયું. બીજું, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, તો ડ, તો આવશે સોનલ પાણિયારા પાસે પાછી ગઈ. ત્રીજો, કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું, તો આવશે અ, સોનલના મોંમાં પાણી આવ્યું. ચોથો, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, તો થશે ક, એમ શું કરવા કરતા હશે તેવો સોનલના મનમાં પ્રશ્ન ઉદ્ભવ્યો હશે. તો આપણે નેક્સ્ટ સોલ્યુશન તરફ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો પ્રશ્ન છે, જોઈએ છઠ્ઠો, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. એમાં પહેલો, સોનલ તેના ભાભીને કેમ ટીકી ટીકીને જોતી હતી? તો સોનલના ભાભી પાણિયારા રેખી રહ્યા હતા, તેથી પર નાગનું ચિત્ર આળેખી રહ્યા હતા, તેથી સોનલ તેમને ટીકી ટીકીને જોતી રહી. બીજો છે, ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ એવું કેમ કહેવાય છે? તો સાપ દરમાં રહેલા ઉંદરને મારી ખાઈ જાય છે, તે પછી તેનું ઘર પડાવી પાડે છે, આથી ઉંદરે ખોદેલું દર ભોરિંગ એટલે કે સાપ ભોગવે છે. ત્રીજો છે, આ પાઠમાં આપેલ સાપની જાતોના નામ જણાવો. તો આ પાઠમાં આપેલ સાપની નામ અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, કાલિય વગેરે સાપની જાતોના નામ આપેલા છે. ચોથો છે, અજગરના આશરે કદ અને વજન જણાવો. તો અજગર આશરે 8 મીટર લાંબો અને 150 કિલો વજનનો હોય છે. પાંચમો છે, સૌથી નાના સાપની લંબાઈ કેટલી હોય છે? તો સૌથી નાના સાપની લંબાઈ 12થી 13 સેન્ટીમીટર હોય છે. છઠ્ઠો, સાપ કાંચળી પૂરેપૂરી ન ઉતારી શકે તો શું થાય? તો સાપ કાંચળી પૂરેપૂરી ન ઉતારી શકે તો તે માંદો પડી જાય. નેક્સ્ટ છે સાતમો, કે સાપ મોરલીએ ડોલે તે શું છે? તો સાપ મોરલીએ ડોલતો દેખાય છે તો તેની હુમલો કરવાની તૈયારીનો જ એક ભાગ છે. આઠમો, સોનલના વર્ગમાં કોને સાપ નોળિયા જેવું બને છે? તો સોનલના વર્ગમાં નાનાભાઈ અને ભાણાભાઈને સાપ નોળિયા જેવું બને છે, એટલે કે તેઓ હંમેશા લડ્યા જ કરે છે.
નવમો છે, નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. સાતમો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો, સોનલને બાને કોઈ દિવસ નહીં તેમણે શું કહ્યું ને આજે ભાભી આમ કેમ કરે છે આવું પૂછ્યું ત્યારે તો મિત્રો એમાં આવશે જવાબ આવશે, કહ્યું કે આજે શ્રાવણ માસની અંધબાએ સોનલના પ્રશ્નના ઉત્તરમાં કહ્યું કે પાંચમ એટલે કે નાગપંચમી છે. ભાભી નાગ દેવતાની પૂજા કરશે, આજે એકટાણું કરશે, ગઈકાલનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાશે. જે છે, સાપની આંખોની શી વિશેષતા હોય છે? તો સાપની આંખોને પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે, પરંતુ તે બહુ લાંબુ જોઈ શકતો નથી. હવે જોઈએ ત્રીજો, નોળિયા વિશે ટૂંકમાં જણાવો. તો નોળિયો સાપનો દુશ્મન છે. તે સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે. આથી બંને વચ્ચે લડાઈમાં મોટા ભાગે નોળિયો જ જીતે છે. નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ કરવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. આઠમો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. એમાં પહેલો, નાગપંચમી વ્રત એટલે શું, તે કેવી રીતે કરવાનું હોય છે? તો એનો સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. બીજો, વ્રત એટલે શું, વ્રત શા માટે કરવામાં આવે છે? તો વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપાસનાનું મહત્ત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે, તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે પણ ઘણો ફાયદો થાય છે. તો હવે આપણે નેક્સ્ટ સોલ્યુશન તરફ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો છે નવમો, કે નીચેના પ્રશ્નો તમારી નોટબુકમાં જવાબ લખવાના છે. બે પ્રશ્નો આપેલા છે, તમારી નોટબુકની અંદર તમારે જવાબ લખવાના છે. દસમો છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખવાનો છે. તો ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા તો થશે પાણીયારવ. ફેણવાળા સાપ તો થશે નાગ. કંકુ, ચોખા, ફૂલ વગેરે તો આવશે પૂજા સામગ્રી. ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો લોટ તો થશે કુલેર. દેવને ધરાવેલી ખાવાની વસ્તુ તો થશે નૈવેદ્ય. ભોજનનું વ્રત પાળવું તે તો થશે એકટાણું. અગિયારમો છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે. તો હું બજાર ગયો હતો, હું બજાર જાઉં છું અને હું બજાર જઈશ. તો આપણે ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળના વાક્યો દર્શાવવાના છે. તો અમે સાપ જોયો હતો, અમે સાપ જોઈએ છીએ અને અમે સાપ જોઈશું.
બીજો છે, અમે ગીરના પ્રવાસે ગયા હતા, અમે ગીરના પ્રવાસે જઈએ છીએ અને અમે ગીરના પ્રવાસે જઈશું. ત્રીજો છે, ભરતે પતંગ ચગાવ્યો હતો, ભરત પતંગ ચગાવે છે ને ભરત પતંગ ચગાવશે. ચોથો છે, મિતાલીએ ગૃહ કાર્ય કર્યું હતું, મિતાલીએ ગૃહ કાર્ય કરે છે ને મિતાલી ગૃહ કાર્ય કરશે. પાંચમો છે, સાહેબે વ્યાકરણ શીખવાડ્યું હતું, સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું ને સાહેબ વ્યાકરણ શીખવે છે. નેક્સ્ટ આગળ વધીશું. બારમો છે, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્ય બનાવો. તો ઉદાહરણ છે, બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તેનો સાચો અર્થ બધા સાપ ઝેરી હોતા નથી. તેવી રીતે ત્રણ વાક્ય બનાવેલા છે કે બધા કામ ક્યાં અઘરા હોય છે? તો બધા કામ અઘરા હોતા નથી. બીજો, બધા દિવસો ક્યાં સરખા હોય છે? તો બધા દિવસો સરખા હોતા નથી. ત્રીજો, બધા છોકરા ક્યાં તોફાની હોય છે? તો બધા છોકરા તોફાની હોતા નથી. નેક્સ્ટ 13મો છે, પહેલાં અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દ ઉમેરી નાનાથી મોટા 5 વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો જેવી રીતે ઉદાહરણ આપેલું છે તેવી જ રીતે છે કે મેં શાળાએ જતાં સાપ જોયો, મેં શાળાએ જતાં લીમડા નીચે સાપ જોયો. તો મેં શાળાએ જતાં લીમડા નીચે બખોલમાં સાપ જોયો. તો મેં શાળાએ જતાં લીમડા નીચે બખોલમાં કાળા રંગનો સાપ જોયો. તો મેં શાળાએ જતાં લીમડા નીચે બખોલમાં કાળા રંગનો સાપ અને એક નોળિયો જોયો. 14મો છે, જોડણી સુધારીને લખો. સંપૂર્ણ જોડણીઓ લખેલી છે સુધારીને, જે તમે જોઈ શકો છો. પાણિયારું, સામગ્રી, નૈવેદ્ય, દીવો, વાસુકી, ધૃતરાષ્ટ્ર, પરીક્ષિત, સેન્ટીમીટર, સૌંદર્ય, ઇન્સ્ટિટ્યૂટ, નિરીક્ષણ, કૂતરું, ઘ્રાણેન્દ્રિય, પ્રાચીન, નુકસાન ને મિત્ર. નેક્સ્ટ આગળ વધીશું. 15મો છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. બીક તો ભય અને દહેશત, દુઃખ તો વ્યથા અને પીડા, સમૃદ્ધિ તો આબાદીને ઐશ્વર્ય, હિંમત તો બહાદુરીને હામ, સૌંદર્ય તો સુંદરતાને મનોહરતા, હેરત તો નવાઈને આશ્ચર્ય, શરત તો હોડ અને બોલી, હંમેશ તો રોજ અને નિત્ય, ચંચળ તો ચકોર ને ચાલાક, મજા તો આનંદને લહેર. હવે છે અનેકાર્થી શબ્દોના બે બે અર્થ લખો. નાગ તો સાપ અને હાથી, દેવતા તો દેવને અગ્નિ, શેષ તો શેષનાગને પ્રસાદ, પાંખિયું તો ડાળીને કાતરનું પાનું. નેક્સ્ટ છે, વિરુદ્ધાર્થી શબ્દ લખો. ધ્યાન તો બે ધ્યાન, પેટાવવું તો ઓલાવવું, ખરું ખોટું, રૂપું તો કદરૂપું, ઝેર તો અમૃત, હિંમત તો ના હિંમત, કઠણ તો કોમળ, દુબળો તો બળિયો, પ્રાચીન તો અર્વાચીન.
નેક્સ્ટ છે 18મો, કહેવતોના અર્થ લખો. ડુંગર ખોદીને ઉંદર કાઢવો તો ખૂબ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી. બીજો છે સાપે છછુંદર ગળ્યા જેવું તો મુશ્કેલીમાં આવવું. ત્રીજો, ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ તો મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો ભોગવે. ચોથો, સાપ કાઢતા ગો પેઠી તો એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવી. પાંચમો, સાપ મરે અને લાકડી તૂટે નહીં તો નુકસાન વગર કામ થઈ જાય. છઠ્ઠો, સંઘર્યો સાપ પણ કામનો તો સાચવીને રાખેલી નજીવી વસ્તુ પણ ઉપયોગી થાય. સાતમો, સાપ ગયાને લીસોટા રહ્યા તો સમયની સાથે વૈભવ જવો અને યાદો રહેવી. આઠમો, સાપને ઘેર પરોણો સાપ તો દુર્જનો સાથે દુર્જનોનો મેળાપ થવો. નવમો, સાપના દરમાં હાથ નાખવો તો જાણી જોઈને મુશ્કેલી નોતરવી. હવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આગળ પણ જોઈ ગયા. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા તો પાણીયાળું. બીજો, શ્રાવણ માસની અંધારી પાંચમે ઉજવાતો નાગપૂજાનો એક તહેવાર તો આવશે નાગપંચમી, જે જન્માષ્ટમીમાં આવે છે. ત્રીજો છે દેવને ધરાવેલી ખાવાની વસ્તુ પ્રસાદ તો નૈવેદ્ય. ચોથો, ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો કાચો લોટ એક ઘાત તો થશે કુલેર. પાંચમો, એક ટંક જમવું તે તો એક ટાણું. નિયમપૂર્વક આચરાયેલું પુણ્યકર્મ તો થશે વ્રત. વાસ લેવાની ઇન્દ્રિય અથવા નાક તો થશે ઘાણેન્દ્રિય. આઠમો, બે જીભ જેને છે તે તો હશે દ્વિજિહ્વા. નવમો, શેષનાગ ઉપર સુનાર તો હશે શેષશાહી. નેક્સ્ટ, રૂઢિપ્રયોગનો અર્થ કરી વાક્ય પ્રયોગ કરો તો અહીંયા રૂઢિપ્રયોગનો અર્થ આપેલો છે. વાક્યો તમે તમારી રીતે જાતે પણ કરી શકો છો. અહીંયા સમજવા ખાતર વાક્ય પ્રયોગ કરેલો છે. પહેલો છે દમ કાઢવો તો ખૂબ ધકવી નાખવું. બીજો, પગ મેલવા ન દેવો તો દાખલ થવા ન દેવું. હવે છે લીટી દોરેલા રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધીને નીચે તેનું વાક્ય પ્રયોગ કરવાનું છે. પહેલો છે કુલેર જોઈ સોનાના મોંમાં પાણી આવી ગયું તો મોંમાં પાણી આવી ગયું તો ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થઈ. જો છે બાએ સોનાને માંડીને વાત કહી તો માંડીને વાત કહેવી તો શરૂઆતથી બધી વાત કહેવી. ત્રીજો છે સોનાને જવાબ ન આવડતા ભાભી એને વહારે આવ્યા તો એની વહારે આવ્યા તો આવશે મદદે આવ્યા. 22મો છે નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોનો અર્થ લખો. આજ તો થશે આજે અને આજ તો આજ સિવાય બીજું નહીં. ઉદર તો પેટ, ઉંદર તો થશે ઉદર. ત્રીજો છે ખાંસી તો બરોબર ને યોગ્ય, ખાંસી તો થશે ઉધરસ. સાપ તો થશે સપ્પે, સાપ તો થશે બદદુઆ. પાંચમો છે નળ તો પાણીનો નળ, નર તો પુરુષવાચક પ્રાણી, માદા તો સ્ત્રીજાત, માંદા તો બીમાર, મો તો મુખ, મા તો થશે અંદર, વાળ તો કેશ ને વાર તો થશે દિવસ. હવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો તો અચરજ, કુલેર, દીકરી, દુશ્મન, નૈવેદ્ય ને વ્રત. હવે છે આ પાઠમાંથી સાપની જાતનો ઉલ્લેખ છે.
એ કોષ્ટકમાંથી તમારે ખાના બનાવીને સાઈડમાં લખવાના છે. તો મિત્રો, આગળ જે આપણે જોઈ ગયા ધૃતરાષ્ટ્ર સાપ હતો, શેષનાગ હતો, વાસુકી હતો, એ તમારે જાતે પણ તમે પ્રવૃત્તિ કરી શકો છો અને સાઈડમાં તમારે નામ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર પ્રકરણ નંબર 5 જે છે, તમે સાપથી ડરો છો કે, તો એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.